સીધું શટમાં સૌથી પહેલા વાત કરીશું 3 બીએલઓએ કરેલા આપઘાતની. દેશભરમાં મતદાર યાદી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન વચ્ચે 3 જેટલા બીએલઓના આપઘાતથી ચકચાર મચી છે. એક જ સપ્તાહમાં બીએલઓ તરીકે કામગીરી કરતા 3 શિક્ષકોના આપઘાત મુદ્દે હવે વિવિધ સંગઠનોએ વિરોધ દર્શાવ્યો છે. કેરળના કન્નૂરમાં અનીશ જ્યોર્જ નામના બીએલઓએ ઘરે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. પરિવારજનો અને કર્મચારી સંગઠનોએ આરોપ લગાવ્યો છે કે SIR કામગીરીમાં ઓછા સમયમાં વધુ કામગીરીનું ભારણ શિક્ષકોને આપઘાત કરવા માટે પ્રેરી રહ્યું છે. બૂથ લેવલ ઓફિસરના આપઘાત મુદ્દે કેરળમાં શિક્ષક સંગઠનો દ્વારા કામગીરીથી અળગા રહીને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તો રાજસ્થાનના જયપુરમાં SIR કામગીરી મુદ્દે ઉચ્ચ અધિકારીને સસ્પેન્ડ કરવાની ધમકી આપતા સરકારી શાળાના શિક્ષકે ટ્રેન નીચે ઝંપલાવીને આપઘાત કર્યો. મૃતક પાસેથી સ્યુસાઇડ not મળી, જેમાં ઉચ્ચ અધિકારીઓ પર દબાણ કરવાનો ઉલ્લેખ છે. મુકેશ જાંગીડ નાહરીકાબાસ સરકારી સ્કૂલમાં શિક્ષક હતા. ઉલ્લેખનીય છે કે સપ્તાહ પૂર્વે મધ્યપ્રદેશના દતિયામાં SIR કામગીરીથી કંટાળીને ઉદયભાણ સિહારે નામના શિક્ષકે પણ શાળામાં જ ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. ઉદયભાણ ભાંડેર વિસ્તારની સાલોન બી ગામ પ્રાથમિક શાળામાં શિક્ષક હતા અને અનેક રાજ્યોમાં SIR કામગીરીથી શિક્ષકોને ભારણ વધ્યું હોવાના મુદ્દે પણ સંગઠનો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિગતો સાથે સંવાદદાતા વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, SIR પ્રક્રિયા અલગ અલગ રાજ્યોમાં ચાલી રહી છે, પરંતુ જે પ્રકારે શિક્ષકોને બીએલઓ તરીકેની જવાબદારી સોંપાઈ છે, ભારણ વધ્યું છે બાળકોને ભણાવવાનું, શિક્ષણ કાર્યની સાથે સાથે આ કામગીરી અને સાથે સાથે ન કરે તો પછી નોટિસ, વોરંટ, ધરપકડ વોરંટ સુધીની જે નોટિસો મળે છે એને લઈને 3 જેટલા આપઘાત પણ અત્યાર સુધી બીએલઓ કરી ચૂક્યા છે. વિજય, તો કદાચ સંપર્ક નથી થઈ રહ્યો, પરંતુ મધ્યપ્રદેશ, રાજસ્થાન અને કેરળ આ 3 રાજ્યોમાંથી અલગ અલગ ઘટના સામે આવી છે કે જ્યાં 3 શિક્ષકો કે જે બીએલઓ તરીકેની કામગીરી કરી રહ્યા હતા એમને આપઘાત કરી લીધો છે. અનેક રાજ્યોમાં હાલ SIR કામગીરીની પ્રક્રિયા ચાલી રહી છે. ગુજરાતમાં પણ SIR કામગીરીની પ્રક્રિયા ચાલી રહી છે અને ગુજરાતમાં પણ અલગ અલગ બીએલઓ તરીકે જવાબદારી નિભાવતા શિક્ષકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે, પરંતુ એ હદે ટોર્ચરિંગ અને ખાસ તો નોટિસ જે પ્રકારે પાઠવવામાં આવે છે, વધારાનું ભારણ બીએલઓ ઉપર છે, એને લઈને આપઘાત પણ કરી રહ્યા છે. સંવાદદાતા વિજય અહીં જોડાઈ ગયા છે. વિજય, SIR પ્રક્રિયા ચાલી રહી છે, શિક્ષકો ઉપર વધારાનું ભારણ, બીએલઓ તરીકેની કામગીરી કરી રહ્યા છે, પરંતુ જે પ્રકારે નોટિસ કે પછી વોરંટ સુધીની એમની પર કાર્યવાહી થઈ રહી છે, હવે આપઘાતના બનાવ પણ બની રહ્યા છે.
બિલકુલ જિજ્ઞાસા, વાત કરીએ તો જે પ્રકારે દેશના 12 રાજ્યોની અંદર અત્યારે સ્પેશિયલ ઇન્સેન્ટિવ રિવિઝનની જે પ્રક્રિયા મતદાર યાદી સંદર્ભે ચાલી રહી છે, તેમાં ઘણી બધી જગ્યાએથી શિક્ષક સંગઠનો દ્વારા એ પ્રશ્ન ઉઠ્યા છે કે આખરે શિક્ષક ભણતરનું કાર્ય કરે કે પછી ભણતર સિવાય પણ આ પ્રકારે વધારાનો બોજ લઈને, કારણ કે ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતમાં પણ એક તરફ બોર્ડની પરીક્ષાઓ છે તો બીજી તરફ શિક્ષકો પર આ પ્રકારે એક્સ્ટ્રા ટાઈમ ફાળવણીની સાથે રિવિઝન કામગીરી એ પણ બહુ ટૂંકા ગાળામાં કરવાની એક પ્રકારે ફરજ પડાઈ રહી છે, એરેસ્ટ વોરંટ નીકળી રહ્યા છે. ત્યારે દેશભરની અંદર છેલ્લા 5 દિવસની અંદર જે 3 ઘટનાઓ બની તેની અંદર મધ્યપ્રદેશના દતિયાની અંદર એક શિક્ષકે સ્કૂલના ટોયલેટમાં જઈને આપઘાત કર્યો, કારણ કે એમની પર સરની પ્રક્રિયાનું ભારણ હતું. સાથે પરિવારે એ દાવો કર્યો છે કે તેમને મોબાઈલ પરથી એ બધું ઓપરેટ કરતા નહોતું આવડતું, તેના કારણે તેઓ સતત તણાવમાં રહેતા હતા. તો બીજી તરફ આજે રાજસ્થાનના જયપુરની અંદર પણ એક સરકારી શિક્ષકે આપઘાત કર્યો, રેલવે ટ્રેક નીચે ઝંપલાવી. તેમની પાસેથી જે સુસાઇડ not મળી તેમાં પણ ઉચ્ચ અધિકારીઓ પર એક પ્રકારે આ સર પ્રક્રિયાને લઈને કામની બાબતમાં તેમજ ડિસમિસ કરાવવાની ધમકીઓ આપવાનો આરોપ લગાવેલો છે. તે સંદર્ભે જો કે તપાસ ચાલી રહી છે. તો બીજી તરફ કેરળના કન્નૂરની અંદર પણ શિક્ષકે આપઘાત કર્યો ગળે ફાંસો ખાઈને. એ શિક્ષકના પરિવારજનોનો આરોપ છે કે સર પ્રક્રિયાને કારણે શિક્ષક જ્યોર્જ છે તેઓ સતત તણાવમાં હતા, તેને લઈને આજે કેરળની અંદર શિક્ષક સંગઠનો દ્વારા બંધ કરવામાં આવ્યું. ગુજરાતની અંદર પણ શિક્ષક મહાસંગઠન સહિતના અનેક સંગઠનો છે તેના દ્વારા સતત રજૂઆત કરવામાં આવી રહી છે કે આ પ્રકારે શિક્ષકો પર કામનું ભારણ ન થોપવામાં આવે. જે બીએલઓની કામગીરી છે તેની સાથે શિક્ષણ પણ એટલું જ અગત્યનું છે, પરંતુ એક મહિનાના ટૂંકા ગાળામાં તમામ પ્રકારની પ્રક્રિયાઓ પૂર્ણ કરવા માટે સતત રાત દિવસ શિક્ષકોએ મહેનત કરવી પડે છે અને તેના કારણે તેઓ સતત તેમના પર એક પ્રકારે પ્રેશર પણ ઉચ્ચ અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તો આ બાબતે એરેસ્ટ વોરંટ નીકાળવા જેવી કાર્યવાહી થાય છે તેની સામે પણ યોગ્ય એક્શન થાય અને આ પ્રકારની પ્રવૃત્તિઓ બંધ થવી જોઈએ તે સંદર્ભે પણ રજૂઆતો થઈ રહી છે. જોકે આ 3 ઘટનાઓ બાદથી એક સવાલ ચોક્કસથી ઉઠે છે કે આખરે એ કયા પ્રકારનું પ્રેશર છે કે જો કે સરની પ્રક્રિયા પણ એ દેશના લોકતંત્ર માટે અત્યંત અગત્યની છે, તેમાં કોઈ બેમત નથી, પરંતુ એવી તો કઈ પ્રક્રિયા છે કે જે ટૂંકા ગાળાની અંદર કરવા માટે આ પ્રકારે શિક્ષકોએ સતત તણાવમાં આવવું પડે, શિક્ષણ કાર્ય બગડવું પડે છે. અને હવે તો વાત છેક આપઘાત સુધી પહોંચી રહી છે, જેને લઈને સંગઠનો ચિંતિત છે, શિક્ષકોના પરિવારો ચિંતિત છે અને આ બાબતે સરકાર અને તંત્ર કંઈક યોગ્ય કાર્યવાહી કરે તે બાબતે પણ અત્યારે લોકમાંગ ઉઠી રહી છે. સાથે કલેક્ટરો દ્વારા એ અપીલ કરવામાં આવી છે કે કામનું કોઈ ભારણ હોય તો તે બાબતે તેઓ રજૂઆત કરી શકે છે, પરંતુ વાસ્તવિકતા સૌ કોઈ જાણે છે કે રજૂઆતોનો કયા પ્રકારે ઉકેલ આવતો હોય છે. જોકે હવે જોવાનું એ રહેશે કે આ ઘટનાઓ બાદથી શું કોઈ પોલિસી આ બાબતે બને છે કે કેમ, સંગઠનો કોઈ વધુ રજૂઆત કરે છે કે કેમ, gujarat હોય કે અન્ય રાજ્યો હોય, એ તમામ 12 રાજ્યો કે જ્યાં સર પ્રક્રિયા ચાલી રહી છે ત્યાં અત્યારે આ ચર્ચાનો મુદ્દો બનેલો છે.
બિલકુલ વિજય, આભાર જાણકારી માટે.
અને આ જ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કલ્પિન જોડાઈ ગયા છે. કલ્પિન, 12 જેટલા રાજ્યોમાં SIRની પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. શિક્ષકોને જે પ્રકારે BLOની જવાબદારી સોંપવામાં આવી છે, પરંતુ કામનું ભારણ અને ટૂંકા ગાળામાં જવાબદારી પૂરું કરવાનું જે પ્રેશર આપવામાં આવી રહ્યું છે, અલગ અલગ 3 રાજ્યોમાંથી આપઘાતના બનાવ પણ સામે આવ્યા છે. ગુજરાતમાં પણ શિક્ષકો દ્વારા આનો વિરોધ થયો છે.
મુખ્યત્વે જિજ્ઞાસા, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનનો જે આખો એ જે મુદ્દો છે, સરનો આખો જે પ્રોજેક્ટ આપવામાં આવ્યો છે, તેને લઈને આખા દેશભરની અંદર વિરોધની જ્વાળાઓ ક્યાંક ભભૂકી ઉઠી છે. કારણ કે મુખ્યત્વે આ કામગીરી છે તે રાજ્ય સહિત દેશ આખાની અંદર શિક્ષકોને સિરે જે છે તે આપવામાં આવી છે, એટલે શિક્ષકો આનો વિરોધ કરી રહ્યા છે. મુખ્યત્વે શિક્ષકોની એ માંગણી છે કે તેમને જો આ કામગીરી કરાવવી હોય તો પછી શૈક્ષણિક કાર્યથી દૂર રાખવામાં આવે અને કાં તો પછી આ પ્રોજેક્ટથી દૂર રાખવામાં આવે. બે કામગીરી છે તે એક સાથે ન થઈ શકે તેવી શિક્ષકો દ્વારા મુખ્યત્વે રજૂઆતો કરવામાં આવી રહી છે. જો શિક્ષકો આ કામગીરી નથી કરતા તો તેમની સામે ખાસ કરીને વિભાગીય કાર્યવાહી કરવામાં આવતી હોય છે, ઉપરાંત ધરપકડ સહિતની જે કાર્યવાહી છે તે કરવામાં આવતી હોય છે. એટલે શિક્ષક સંગઠનો દ્વારા ન માત્ર ગુજરાત પરંતુ દેશ આખાઈની અંદર ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. આ તમામ બાબતોની વચ્ચે દેશમાં ત્રણ એવા જે શિક્ષકો હતા, જેમાં કેરળ, રાજસ્થાન અને મધ્યપ્રદેશ, આ ત્રણેય રાજ્યમાંથી જે સર એટલે કે BLOની જે કામગીરી તેમને સોંપવામાં આવી હતી તે તમામ ત્રણ શિક્ષકો છે તેમને આત્મહત્યા કરી છે અને જીવન ટૂંકાવ્યું છે. તેનું મુખ્ય કારણ એ હતું કે ખાસ કરીને શિક્ષણ વિભાગ તરફથી અને અન્ય વિભાગો તરફથી તેમને આ કામગીરી કરવા માટે પ્રેશર કરવામાં આવતું હતું, દબાણ કરવામાં આવતું હતું. ઉપરાંત શિક્ષક સંગઠનો તરફથી એ રજૂઆત કરવામાં આવી રહી છે કે આ કામગીરી કરવા માટે તેમને યોગ્ય સંસાધનો પૂરા નથી પાડવામાં આવ્યા. આ મોબાઈલ સુવિધાની જે વ્યવસ્થાઓ છે તે પોતાના મોબાઈલ થકી આ કામગીરી જે છે તે તેમને કરવામાં આવવા માટે ફરજ પડી છે. એટલે ચોક્કસથી આ તમામ બાબતોની વચ્ચે શિક્ષક સંગઠનો દ્વારા કુલ 8 અલગ અલગ માંગણીઓ છે તે રાજ્યના વિવિધ માળખાઓ અને ખાસ કરીને તેના અધિકારીઓ સમક્ષ મૂકી છે, નેતૃત્વો સમક્ષ મૂકી છે કે આ 8 માંગણીઓ સંતોષવામાં આવે. પ્રથમ તબક્કાની અંદર જે શિક્ષકો આ કામગીરી નથી કરતા તેમના સામે જે ધરપકડ વોરંટની જે પ્રથા છે તે પ્રથમ તબક્કે રદ કરી દેવામાં આવે. ઉપરાંત તેમને પૂરતા સાધનોની વ્યવસ્થાઓ જે છે તે આપવામાં આવે અથવા શૈક્ષણિક કાર્યથી દૂર રાખવામાં આવે, કારણ કે જો શૈક્ષણિક કાર્યની પણ તેમને જવાબદારી આપવામાં આવી છે એટલે શિક્ષણના ભોગે શિક્ષકો એમ કહી રહ્યા છે કે આ કામગીરી ક્યારે કરી ન શકાય. એટલે ચોક્કસથી તમામ બાબતોને લઈને હાલ ન માત્ર ગુજરાત પરંતુ દેશ આખાની અંદર વિરોધનું પ્રદર્શન ચાલી રહ્યું છે. વિવિધ શિક્ષણના સંગઠનો છે, શિક્ષકો છે ત્યાં વિરોધ પ્રદર્શનની અંદર જોડાઈ રહ્યા છે. જોવી રહ્યું કે હવે રાજ્ય સરકાર અને કેન્દ્રની સરકાર કે જે આ પ્રોજેક્ટને લઈને ખૂબ મહત્વપૂર્ણ છે, તેને લઈને શું નિર્ણયો લે છે તે પર સૌ કોઈની નજર રહેશે. પરંતુ હાલ આ ત્રણ જે શિક્ષકો છે તેમને આ જ કારણોસર પોતાનું જીવન ટૂંકાવ્યું છે અને તેનું કારણ એ હતું કે તેમને જે તેમના ઉપરી અધિકારીઓ હોય, પ્રિન્સિપલ્સ હોય, તે તમામ લોકો દ્વારા તેમને પ્રેશર આપવામાં આવતું હતું, દબાણ કરવામાં આવતું હતું અને ત્રણ વખત મુખ્યત્વે આખી પ્રક્રિયાની અંદર ત્રણ વખત મતદારો સુધી આ તમામ જે અધિકારીઓ છે, તેમને, શિક્ષકો છે, તેમને પહોંચવું પડે છે, તેમનો ડેટા કલેક્ટ કરવો પડે છે, પૂરતી માહિતી એકત્ર કર્યા બાદ આખું એ ફોર્મ જે છે તે સંપૂર્ણ થતું હોય છે. એટલે આવા તબક્કાની વચ્ચે તેઓ પણ એમ ઈચ્છી રહ્યા છે કે તેઓ પરિવારને પૂરતો સમય નથી આપી શકતા અને સાથે જ શાળાની અંદર જાય છે તો શિક્ષણનું કાર્ય જે છે તે તેના પર વિપરીત અસરો વર્તી રહી છે. એટલે આ તમામ બાબતોની વચ્ચે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પુનઃ આ તબક્કે વિચાર કરે. ઉપરાંત ચૂંટણી કમિશનર જે છે, ચૂંટણી કમિશન છે, તે પણ આની એક અલાયદી વ્યવસ્થા ઊભી કરે, ડેઝિગ્નેટેડ આખી ટીમ જે છે તે અલાયદી બનાવે તેવી તેમના દ્વારા માંગણી કરવામાં આવી છે. જોઈ રહ્યું કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આગામી દિવસોમાં આ મુદ્દે શું નિર્ણય લે છે. જી
બિલકુલ કલ્પિન, આભાર જાણકારી માટે. તો કામગીરીના ભારણથી કંટાળી અને આ પગલું ભરાયાનો દાવો થઈ રહ્યો છે. ગુજરાતમાં પણ શિક્ષકો અને શૈક્ષણિક સંગઠનો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. જે પ્રકારે બીએલઓ તરીકે શિક્ષકોની નિમણૂક કરવામાં આવી છે અને ખૂબ ટૂંકા ગાળામાં કામ પૂરું કરવાનું જે લક્ષ્યાંક રાખવા માટે કહેવામાં આવે છે, તેના કારણે ભારણ પણ વધ્યું છે અને બાળકોના શિક્ષણ પર પણ આની સીધી અસર પડી રહી છે. ત્યારે અલગ અલગ 8 માંગો સાથે આ શિક્ષકો કે જે બીએલઓ તરીકેની કામગીરી કરી રહ્યા છે એમને દ્વારા રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતોને કેટલા અંશે સાંભળવામાં આવે છે, રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર દ્વારા કેવા નિર્ણયો આગામી દિવસોમાં લેવામાં આવે છે કે કેમ એ જોવું રહેશે. પરંતુ હાલ 3 જેટલા બીએલઓએ આપઘાત કરી લેતા અરેરાટી મચી છે.